નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જે છે દાડમના હાર્ડ કટિંગનો જે પ્લોટ છે, હાર્ડ કટિંગ કરેલી છે, એ પ્લોટમાં વિઝિટ પર આવેલા છીએ. આજે આપણે જે હાર્ડ કટિંગ જોઈએ છીએ, હાર્ડ કટિંગથી ઘણા બધા ફાયદા થતા હોય છે. જેમ કે હાર્ડ કટિંગ જો કરેલી હોય તો જે આખી જાળી જે છે તમે જોઈ શકો છો, આ પ્રમાણે જે છે એ ખુલ્લી થઈ જાય છે. જે ખુલ્લી થઈ ગયેલી જાળી હોય તેનાથી પૂરેપૂરો સનલાઇટ જે છે એ બેડ પર પડે છે. જે બેડ પર પડતો હોવાથી જે સનલાઇટ જે છે, જે સોઇલ બોર્ન ડિસીઝ છે, જે જમીનજન્ય રોગ કહીએ છીએ, આવવાની શક્યતાઓ ઘટી જતી હોય છે. ને બીજું જે છે, સંપૂર્ણ જે જાળી જે છે સાફ કરેલી હોવાથી નવી જે ડાળી નીકળે છે એ વ્યવસ્થિત સારી રોગમુક્ત નીકળતી હોય છે. અને મેજોરિટી જે છે એ હાર્ડ કટિંગ એટલે કરવામાં આવે છે કે માનો કોઈને જાળી જે છે વધારે પડતો ગ્રોથ થઈ ગયો હોય અથવા તો જાળી જે છે બંને બાજુની જાળી જે અડી જતી હોય, એના માટે હાર્ડ કટિંગ કરવામાં આવે છે. અને બીજું તો જે છે સંપૂર્ણ જે છે ચાલુ સિઝનમાં વ્યવસ્થિત સ્પ્રે થઈ શકે અને જાળી એકદમ ખુલ્લી થઈ જાય એના માટે જે છે એ સ્પ્રે કરવામાં આવતો હોય છે. અને બીજું જે છે કે પૂરેપૂરી વ્યવસ્થિત ફ્લાવરિંગ સમયે પૂરેપૂરી જે છે નીચે લગી પૂરેપૂરો સનલાઇટ મળી રહે એના માટે હાર્ડ કટિંગ કરવામાં આવે છે. અને જે છે એ અત્યારે આપણે વહેલી હાર્ડ કટિંગ લઈ લઈએ તો તેનાથી મેન ફાયદો એ રહે છે કે વ્યવસ્થિત જે છે એ ઝાડની ડાળી જે નવી નીકળે એ બધી ડાળીમાં વ્યવસ્થિત એકદમ સારું સ્ટોરેજ થઈ શકે, જેનાથી નવી જે આગલી સિઝન છે એમાં આપણે વ્યવસ્થિત ફ્લાવરિંગ મળી રહે એના માટે જે છે એ વ્યવસ્થિત હાર્ડ કટિંગ કરવામાં આવે છે. અને હાર્ડ કટિંગ જે કરેલી હોય તો એમાં વ્યવસ્થિત જે છે એ જાળીમાં સ્પ્રે થઈ શકે. આ તમે જોઈ શકો છો કે જે બધે જે છે એ હાર્ડ કટિંગ આખા પ્લોટમાં કરેલી છે. અને ઘણીવાર તમે જોઈ શકો છો કે જે થળિયા પર આવી રીતે જે છે એ લીલી ફૂગ લાગેલી હોય તો તેમાં પણ આપને બેનિફિટ મળે છે, કારણ કે જે સનલાઇટ પૂરો અંદર લગી જાય તેથી ફૂગનો પ્રોબ્લેમ ઓછો આવી શકે.
અને હાર્ડ કટિંગ કર્યા પછી આપણે એક મહત્ત્વની વસ્તુ એ છે કે એક જે છે એ જે તમને રેસ્ટિંગ સ્ટેજમાં આપણે ખ્યાલ હોય તો જે આ છાલને જે છે એ તમે જોઈ શકો છો, જે છાલ જે આ ઉખડતી હોય, આ જે છાલ એમાં ઘણીવાર જો આ તમે જે જોઈ શકો છો સફેદ સફેદ જે છે એ મિલીબગના ઈંડા જે છે એ રેસ્ટિંગ સ્ટેજમાં આવી રીતે આમાં અંદર ઝાડની છાલની અંદર રહેતા હોય છે. આપણે બીજી જે ઠેકાણે જોઈએ તો તમને બતાવું કે ઘણીવાર જે છે ને એ રેસ્ટિંગ સ્ટેજમાં આવી રીતે જે છે સફેદ સફેદ જે દેખાય છે તમને એ મિલીબગના ઈંડા જે આવી રીતે ઝાડની છાલ પાછળ રહેતા હોય છે. જે રેસ્ટિંગ સ્ટેજ જે આપણે કહીએ, અહીંયા જે છે તમને દેખાડું ઘણી ઠેકાણે જે પછી જે છે સ્ટેમ વોશ વ્યવસ્થિત જેમ આપણે સીઓસી અથવા ક્લોરોસલ્ફરથી કરીએ તો આજે મિલીબગમાં પણ આપને જે ચાલુ સિઝનમાં આપને ઘણી રાહત મળતી હોય છે. જે આ તમે જોઈ શકો છો બધા જે છાલ છે સફેદ સફેદ જે છે આ જે તમે જોઈ શકો છો આ મિલીબગના ઈંડા છે, તમે જોઈ શકો છો. જો જે આ મિલીબગના ઈંડા જે છે સફેદ. હવે જે મેન જે કટિંગ થઈ ગયા પછી જે કચરો આપણે સાફ સફાઈ કરી નાખીએ એ બાદ આપણે બોરડો મારવામાં આવે છે. બોરડો ખાસ એટલે મારવામાં આવે છે કે જે કોપર સલ્ફેટ ને ચૂનાનું મિશ્રણ જે કહીએ આપણે, કે જેનાથી આ જે ખુલ્લો ભાગ થયો હોય, જે તમે જોઈ શકો છો જે આ ખુલ્લો ભાગ છે, એનાથી જે છે એ ખુલ્લા ભાગથી રોગ ડાળીમાં પ્રવેશવાની શક્યતા રહેલી હોય છે. એટલે આપણે કોપર સલ્ફેટનો જે સ્પ્રે મારવામાં આવે છે. તમે જોઈ શકો છો જે પૂરેપૂરી હાર્ડ કટિંગ કરેલી છે. મેન તો હાર્ડ કટિંગથી કે આખી જે જાળી છે એ ખુલ્લી થાય છે અને આપણે જે છે એ જે મિલીબગમાં એમાં જે આપણે રેસ્ટિંગ સ્ટેજમાં વ્યવસ્થિત જે થળિયાની સાફ સફાઈ કરેલી હોય તો આપને મિલીબગમાં પણ થોડોક કંટ્રોલ રહેતો હોય છે. બાકી જે આ જે ઝાડની છાલ જે છે એમાં જે તમે જોઈ શકો છો જે આ સફેદ સફેદ જે છે આ બધું એ મિલીબગનું છે. મિલીબગ જે છે એ રેસ્ટિંગ સ્ટેજમાં આવી રીતે ઝાડની છાલ પાછળ રહેતા હોય છે.
તો હવે આપણે આવતા વીડિયો, બીજા વિડીયોમાં જોશું કે બોળો કેવી રીતે જે છે એ બનાવવો અને જે કટિંગ થઈ ગયા પછી જે મારવામાં આવે છે એ કેવી રીતે બનાવવામાં આવે છે એ આપણે બતાવીશું.